મહત્વના samachar સામે આવી રહ્યા છે SABARKANTHAથી. SABARKANTHA જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક, ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી અને પોલીસ પર જીવલેણ હુમલો. SABARKANTHAના વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી વખતે ફિલ્મી ઢબે દહેશત ફેલાવવાનો પ્રયાસ. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી હતી. ફરાર થતા આરોપીઓએ ઇનોવા કાર એએસઆઈ નરસિંહભાઈ પર કાતિલ ઇરાદે ચઢાવી દેતા નાની મોટી ઇજાઓ પહોંચી. અન્ય ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેણે પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા સત્તર લાખ બાવીસ હજાર કરતાં વધુની કિંમતનો વિદેશી દારૂનો મુદ્દામાલ સહિતના અને ઇનોવા કાર ઝડપી પાડવામાં સફળતા. વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ બન્યું. બે આરોપીઓ ઝડપી અન્ય ચાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.